હાય, ખેગાજી પહેલા નીકળ્યા.
એ ભાઈ હું
એ ખેગા, સાચું બોલવાનું, સાચું.
એટલે મરી જા ભૂમતાઈ હો.
હું જીતી ગયો. એ ભાઈ જો, પૈસાનું તો જાણે કે બધી વ્યવસ્થા થઈ ગઈ, બરાબર? હવે ખાવા પીવાનું.
હા,
જે હવની પેલા બહાર નીકળે એ કાલે એના ઘેર ખવડાવે અને બધાને ભાવતું. તૈયાર?
તૈયાર હેડો.
ભૂપતજી બોલો ખખડી.
એ હરીજી, વાયકણ નાસ્તો લાઈન ગાધો હોય તો ઓય ના
હા, ના ભાઈ, વાત જવા દો, ઘરની વાત કરો.
ઘરનું રાખવું છે.
તૈયાર છો?
સારું ભાઈ, તૈયાર.
હેડો તાણ. 1 2 અને 3.
આયા. આયા. એ જાય જાય ડાબડી મુઠા જાય પડ મોય જઈ.
જીયા ઉદા કરે લ્યા. અલ્યા તારી ભૂખા મોટા.
આઈ જો આઈ જો, ચક્કુ લઈને જ આયા છો, આઈ જો.
આ બધા હું ખેલ કર્યા તે?
શું થયું લે?
એટલે કની
એટલે ચેક ને વાજુ હતો.
વાજુ હોત તો હારું હતું. આ તો હારું કર્યું તમે ભોય પાણી ભર્યું તું, નકર ચોક અધર ભર્યું હોત તો એટલેથી પડતા કરો તમન.
એટલે આ ઊંધાએ ચમ કરે લ્યા?
હરી
ઉભા રહો. એટલે
આઈ જો હેડો.
વાઘુજી હાજરી ના હારું લાગે યાર તમારે તો.
ઓ અમે ગરમીના કંટાળ્યા છે, જેલમાં જઈને બેસી જાવું છે. આઈ જો હેડો.
એ પકડો લ્યા.
એ
અલ્યા વગાર છો.
હેલો બાબુજી, અલ્યા
યાર મગજની પથારી ના ફેવરકી, મારા પગ ભાઈ નહીં જાય, હું ઉતર્યો દાવડીને મોય તાણી.
પડો તન જો તમે તાર.
અરે વાહ, જલ્દી જલ્દી ઉતરો હડો.
નહીં કોઈ
હવે આપણી એન્ટ્રી થાય છે હો,
હળવે હળવે હો, હળવે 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 હળવે.
જો ખાલી
અરે વાહ,
અલે હરીભાઈ આયા?
આયા.
છૂટી ગઈ બાગડી.
હા, હમી થઈ ગઈ તો વાંધો નહીં.
તો શુકા કૂદકો મારવા ગયો તો?
ડાબડી મોટા નવાઈની ટિકિટ ના પૈસા આલે એટલે મગજની પથારી ના ફેવરતો ને કે થાપા આવ્યો મોય મોય તારા મનને.
એ ભૂપતજી,
હવે તો નાઈ રહ્યા, હવે તું પૈસા હું લે, પૈસા નહીં આલું.
એટલે ચમ પૈસા નહીં આલી એટલે? હે, ચમ પૈસા નહીં આલી એટલે?
તો પછી પાણી હું કરવા નાખી ઉપર ટાણી.
હારું હવે
લડશો નહીં, લડશો નહીં.
હવે નહીં નાખો ભાઈ.
લડવાનું બંધ રાખજો, કદાચ ભરતજી આવી જાય જોવી કેવું લાગે, ખરાબ ના લાગે લ્યા.
વાત સાચી છે.
તાણી
નહીં લાગે, મારે ને ભરતજી બે જણા સંબંધ હારો છે.
એ બધું અમે નહીં પૂછ્યું. ઓવે, એટલે તમારો સંબંધ ઘેર હારો નહીં, ગોમો હારો નહીં, તો બીજે તો ચોથી હારો હોય, બંધ કે હવે.
તમારા સંબંધ અમે જોયેલા છે હો ભાઈ.
સાચી વાત છે.
ઓવે, હા,
હે હરીજી, નાવાનું તો સારું છે પણ 2 રૂપિયા ટિકિટ વધારે ના કહેવાય.
વધારે પડે છે એમ.
ઓવે.
એ ખેગારજી, આ બાસ્કુજી 2 રૂપિયા પાછા આવજો, વધારે પડે છે એમ.
હા, ચમ એવું છે એમ બાસ્કુજી?
ઓવે.
બહાર નીકળી જાઓ, પાછા દઉં હેડો. એટલે એવું નહીં ખેગારજી.
અલ્યા, એની બધી વાત જવા દો, મને એમ કહેજો, આટલો બધો મેલો નાખીએ પડ્યો તો આખું પાણી મેલું મેલું કરી નાખ્યું છે. હે,
અરે બાસ્કુજી બાજરી વાટે છે.
અઠવાડિયાનો નાયો નહીં લાગતો લ્યા તું, હે?